આપ જોઈ રહ્યા છો કે એરપોર્ટ ઉપર સુરતમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું આગમન થઈ રહ્યું છે ત્યારે સમગ્ર સુરત શહેર માટે આનંદનો વિષય છે અને આજે જે સુરત ડાયમંડ બુર્સ જે સુરત શહેરનું ખૂબ મોટું અસ્તિત્વ છે એનું ઉદઘાટન આજે કરી રહ્યા છે ત્યારે સાખુ સુરત શહેર ખૂબ ઉત્સાહમાં આવી રહ્યું છે અને એમનો આજે જ્યારે રોડ શો થવા જઈ રહ્યો છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો નો ત્યારે સમગ્ર સુરત શહેર અહીંયા ઉઠી પડ્યું છે આપ શકો છો હાલ તો અહીંયા આપણે સ્વાગત ની તૈયારી જે દર્શાવી છે તે જગ્યા ઉપર અહીંયા સ્કૂલના જે બેન્ડ છે તે બેન્ડના જે વિદ્યાર્થીઓ જે છે તે અહીંયા બેન્ડ વગાડી રહ્યા છે આ બેન્ડ થકી જે છે તે વડાપ્રધાન નું જે સ્વાગત જે છે તે અહીંયા કરવામાં આવશે સાથે <laughs> જે મોટી સંખ્યામાં લોકો જે છે તે પણ અહીંયા પહોંચી ચૂક્યા છે જનમેન્દ્રી છે તે પણ અહીંયા જોવા મળી રહી છે ભારતીય જનતા પાર્ટીની ટોપી અને ખેસ સાથે મોટી સંખ્યામાં લોકો જે છે તે અહીંયા પહોંચ્યા છે અને અહીંયાથી જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કાફલો જ્યારે અહીંથી નીકળશે ત્યારે તેમના સ્વાગત માટેની જે તૈયારીઓ જે છે તે હાલ તો અહીંયા ચાલી રહી છે આપ જોઈ શકો છો અહીંયા દ્રશ્યોની અંદર કે તમામ જે લોકો છે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ જે છે તે હાલ અહીંયા પહોંચી ચૂક્યા છે આ તમામ કાર્યકર્તાઓ જે છે તે વડાપ્રધાનનું સ્વાગત જે છે તે અહીંથી કરશે તે સ્વાગત માટેની તૈયારીઓ પણ હાથ ધરવામાં આવી છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે આજે એક દિવસીય સુરતની મુલાકાતે છે ડાયમંડ બુર્સનું અને સાથે નવા જે ટર્મિનલનું જે છે તેનું લોકાર્પણ કરવાના છે કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે સુરતના લોકોમાં આજે સુરતને આજે વધારે પડતી ખુશી છે કારણ કે ઘણા ટાઈમથી સાહેબનો પ્રોગ્રામ બનતો હતો સાથે સાથે આજે બે ઇનોગ્રેશન છે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો મળ્યો છે એમનું પણ ઇનોગ્રેશન છે અને વર્લ્ડનું મહાન હીરા બુર્સ મોટું છાસઠ લાખ સ્કવેર ફીટમાં જે ડાયમંડ બુથ બન્યું છે એના લોકાર્પણ પ્રસંગે વડાપ્રધાન શ્રી અને સાથે સાથે ત્રણ સ્ટેટની બીજેપી સરકાર બન્યા પછી પહેલીવાર સુરતમાં આવે આખા સુરતના માહોલ ભાજપી અને માહોલ આખો ગરમાયો છે અને લોકોમાં વધારે વધારે ઉત્સાહ દેખાઈ રહ્યો છે મોટી સંખ્યામાં મહિલાઓ પણ જે છે તે આજે અહીંયા એકત્રિત થઈ છે વડાપ્રધાનના સ્વાગત માટે શું કહેશો આનંદ અને સુરત માટે હર હંમેશ આ ક્ષણ મહત્વની એટલા માટે રહી હોય છે કે આદરણીય વડાપ્રધાન શ્રી ગુજરાત સાથે તો એને લગાવ છે પણ સુરત સાથે એને વિશેષ છે અને આપણે જાણીએ છીએ કે સર્વાધિક લોકપ્રિય વડાપ્રધાન છે એટલે એને મળવા માટે એની ઝલક જોવા માટે હર હંમેશ મહિલાઓ કે અમારા કાર્યકર્તાઓ બહેનો હોય કે ભારતીય જનતા પાર્ટી આજ આખો માહોલ ભાજપમય અને મોદીમય બની ગયો છે અને એટલા માટે જ મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત છે